જુનાગઢ ગેંડાગર રોડ મહાનગરપાલિકા હસ્તકના ડોક્ટર બાબાસાહેબ આંબેડકર કોમ્યુનિટી હોલમાં ચોરી થયેલ જે અનડિટેક ગુનાના આરોપીને ગણતરીની કલાકોમાં પકડી પાડી ગુનાને ડિટેક્ટ કરતી જુનાગઢ એ ડિવિઝન પોલીસ. જુનાગઢ રેન્જના પોલીસ મહાનિરીક્ષક દ્વારા મિલકત વિરુદ્ધના ગુનાઓ શોધી કાઢવા, ચોરી, લૂંટ, ઘરફોડ વગેરે બનાવોમાં સતર્કતા રાખી તાત્કાલિક કાર્યવાહી કરવા સૂચના આપેલ હોય, જે અન્વયે એ ડિવિઝન પોલીસ સ્ટેશનના ગુના કલમ 54, 305E, 331(4) તથા the Damage to Public Property એક્ટની કલમ 3 મુજબનો ગુનો 5/9/2024ના રોજ રજીસ્ટર થયેલ, જેમાં આ કામેના આરોપીઓ દ્વારા જુનાગઢ મહાનગરપાલિકા હસ્તકના ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર હોલની બારીના સેક્શનમાં જોડેલા કાચ તોડી નાખી અંદાજિત 4000 રૂપિયાનું નુકસાન કરી તેમજ બારીઓના એલ્યુમિનિયમની સેક્શન જેની કિંમત 6000ની ચોરી કરેલ હોય અને સદરહુ ગુનો અનડિટેક હોય, જેથી એ ડિવિઝન પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર બીબી કોડી સદરહુ ગુના બાબતે તુરંત જ ગુનાના નિવારણ પોલીસ સ્ટાફના માણસોને ગુનાના આરોપીઓને શોધી કાઢવા તાત્કાલિક સૂચના કરેલ હોય, જે અન્વયે પેટ્રોલિંગમાં હતા. આ દરમિયાન ટેકનિકલ સોર્સ તથા બાતમીદારો મારફતે તપાસ કરી કરાવતા આ કામે સંડોવાયેલા આરોપીઓ રવિભાઈ હીરાભાઈ કટારિયા અને નજીર હસનભાઈ હિંગરોજા અને આરોપી પાસેથી મળી આવેલ બારીઓની એલ્યુમિનિયમની સેક્શન જેની કિંમત અંદાજિત 6000, આ કામે સંડોવાયેલ આરોપીઓને ગુનામાં ગયેલ મુદ્દામાલ સાથે પકડી પાડી સરાહનીય કામગીરી કરેલ છે.